દસમ સ્કંધ કાલયવનનો વધ. કાલયવન કાળનું સ્વરૂપ છે. ભગવાન દ્વારકામાં જઈને રહ્યા છે. દ્વારકા બ્રહ્મ વિદ્યા છે. જેમ સમુદ્રનો અંત નથી એમ દ્વારકાનો પણ કોઈ અંત નથી. આમ દ્વારકા એ બ્રહ્મ વિદ્યા છે. જે ભગવાનના નામનો આશ્રય લે છે, જે ભગવાનની બધા ઇન્દ્રિયોથી ભક્તિ કરે છે, કાલયવનથી એને મુક્તિ મળે છે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, કાલયવન અને મથુરા સાથે ભયંકર યુદ્ધ થયું છે. આમ કાલયવન મથુરા ઉપર ભયંકર આક્રમણ કરે છે. ભગવાન સાથે અનેક વખત યુદ્ધ થાય છે. ભગવાન બધા દેવોને માન આપે છે. બ્રહ્માજીનું કાલયવનને વરદાન હતું કે યદુકુળમાં જેનો પણ જન્મ થયો હશે એ તને મારી શકશે નહીં. આમ કાલયવનનો ભગવાન વધ કરી શકતા નથી. ભગવાન બધાને સન્માન આપે છે. ભગવાને બ્રહ્માજીના આશીર્વાદનું વચન પાળ્યું છે. ભગવાન વિચારે છે કે આને મારશું માટે વિચાર કરવો પડશે. કાલયવન પાછળ પડ્યો છે, એને મારી શકાય એમ નથી. તેથી ભગવાન મથુરાથી ગિરનાર પર્વત તરફ ચાલ્યા જાય છે. કાલયવન પણ ભગવાનની પાછળ પાછળ જાય છે. ગિરનારની અંદર રાજા મુચુકુંદની ગુફામાં ભગવાને પ્રવેશ કર્યો છે. કાલયવન પણ પાછળ પાછળ ગુફાની અંદર પ્રવેશ કરે છે. ભગવાન ગુફાની અંદર મુચુકુંદ મહારાજ જ્યાં સૂતેલા છે ત્યાં પોતાનું પિતાંબર ઓઢાડી દે છે અને ગુફાની અંદર સંતાઈ જાય છે. કાલયવન આવે છે અને પિતાંબર ઓઢેલા મુચુકુંદને જોઈ છે. એમને લાગે છે કે શ્રી કૃષ્ણ ભગવાન સંતાઈને સૂઈ ગયા છે. ભગવાનને લાત મારે છે એવું સમજીને મુચુકુંદ મહારાજને લાત મારે છે. લાત વાગવાથી મુચુકુંદ મહારાજ જાગી જાય છે.
મુચુકુંદ મહારાજની કાલયવન ઉપર દ્રષ્ટિ પડી છે. કાલયવન બળીને ભસ્મ થઈ ગયો છે. મુચુકુંદને દેવોનું વરદાન હતું કે તારી નિંદ્રામાં જે પણ ભંગ ઊભો કરશે અને એના ઉપર તારી દ્રષ્ટિ પડશે એ બળીને ભસ્મ થઈ જશે. રાજા મુચુકુંદને દ્વારકાનાથ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન થયા છે. મુચુકુંદ રાજાએ સુંદર સ્તુતિ કરી છે. વિમોહિતોયમ જન ઈશ માયયા ત્વદીયયા ત્વામ ન ભજત્યનર્થદંદ્રક સુખાય દુઃખ પ્રહવેષુ સજ્જતે ગૃહેષુ યોષિત પુરુષવચિત. સત્સંગ વિના વિવેક થતો નથી. સત્સંગ કરવાથી અંદરની આંખો ખુલે છે, વિવેક જાગૃત થાય છે. માનવ કેવો પ્રમાદી છે. રાજા મુચુકુંદે સ્તુતિમાં વર્ણન કર્યું છે. બહાર ગામ જવાનું હોય તો બે ચાર દિવસ પહેલાં તૈયારી કરો છો, પરંતુ ભગવાનના ઘરે, મૃત્યુના ઘરે જવા માટે કોઈ તૈયારી કરતું નથી. કથા સાંભળ્યા બાદ પરલોક જવા માટે પણ થોડી તૈયારી કરી લેવી જોઈએ. રાજા મુચુકુંદે એક સુંદર દ્રષ્ટાંત આપ્યું. માનવનું જીવન કેવું છે? જેમ સર્પના મુખમાં દેડકું હોય એવું માનવનું જીવન છે. દેડકું સાપના મોઢામાં ગયું, એક બે મિનિટમાં સાપ એને ગળી જશે. તો પણ દેડકાની સામે જો કોઈ માખીઓ આવશે, દેડકો તેને પકડવા પ્રયત્ન કરશે. આમ પંચાવનની ઉંમર થઈ હોય, કાલના સર્પમાં આપણું શરીર હોય, મારું મુખ બહાર છે, સાવધાન થઈને ભગવાનની સેવા કરવી જોઈએ. આમ પંચાવનની ઉંમરમાં દેડકાની માફક માનવ શરીર હોવા છતાં મોહ માયા છૂટતી નથી. રાજા મુચુકુંદે ભગવાનને કહ્યું, મારા ઉપર કૃપા કરો. ભગવાન કહે છે, બદ્રિકાશ્રમમાં જઈને શરીરનો ત્યાગ કરો. બીજા જન્મમાં તમે મારા અનન્ય ભક્ત થઈને જન્મ લેશો. સંતોનું માનવું છે કે રાજા મુચુકુંદ બીજા જન્મમાં નરસિંહ મહેતા થયા છે. આમ દ્વારકાનાથની અનન્ય ભાવે ભક્તિ કરીને અનેક જીવોનું કલ્યાણ કરીને રાજા મુચુકુંદ ભગવાનના ચરણમાં ગયા છે. એ પછી ભગવાન મથુરામાં આવ્યા છે. જરાસંધને ભગવાને વિજય અપાવ્યો છે. જરાસંધ અને ભગવાન વચ્ચે યુદ્ધ થતાં જરાસંધ બ્રાહ્મણોને કહીને આવે છે કે જો આજે મારી હાર થશે તો હું બ્રાહ્મણોને સજા કરીશ. ભગવાન લીલા કરે છે, જરાસંધનો વિજય થાય છે, ભગવાનની હાર થાય છે.
જરાસંધ ભગવાનની પાછળ પડ્યો છે. ભગવાન રણ છોડીને ભાગી જાય છે અને પ્રવર્ષણ પર્વત ઉપર જાય છે. રામાયણમાં કથા આવે છે, ભગવાન રામ પણ પ્રવર્ષણ પર્વત પર ગયા હતા. જ્યાં જ્ઞાન ભક્તિનો વરસાદ થાય છે એવી સાત્વિક ભૂમિ પ્રવર્ષણ પર્વત છે. આમ જરાસંધ એ પર્વતને બાળી નાખે છે અને રાજા જરાસંધને થાય છે કે ભગવાન પણ આ પર્વત ઉપર બળીને ભસ્મ થઈ ગયા છે. આમ ભગવાન કૃષ્ણને મેં મારી નાખ્યો છે આવું વિચારી ત્યાંથી જતો રહે છે અને ભગવાન ત્યાંથી રણભૂમિ છોડીને દ્વારકા નગરીમાં જાય છે અને નવી દ્વારકા નગરીને વસાવે છે.